તો આજે આપણે એકદમ સરસ અને સુપર ટેસ્ટી એવું કેરીની સિઝન પૂરી થાય એ પહેલાં આપણે પાકી કેરીનું શાક બનાવવાના છે. તો તમે આને મસાલા કેરી પણ કહી શકો છો. એકદમ સરસ લાગે છે. મસાલા સાથે કેરી ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીં મેં પાકી કેરી લીધી છે, તો તમે કોઈ પણ પાકી કેરીનો ઉપયોગ કરી શકો છો. તો મેં આ રીતે બસ એને કટ કરવાની છે અને છાલ પણ ઉતારવા નથી અને છાલ સાથે જ આપણે કટ કરવાની છે. તો આ કેરીનું શાક મારા દાદી બનાવતા હતા, તો મને ખૂબ જ ભાવતું હતું. તો મેં વિચાર્યું કે ચલો હું આજે તમારી સાથે શેર કરું. તો બસ આ રીતે કેરીને કટ મોટા મોટા પીસમાં જ કટ કરી લેવાની છે અને આ રીતે જે ગોટલી હોય એ પણ એડ કરી લેવાની છે. તો મિત્રો, આ શાક તમે એકવાર જરૂરથી બનાવજો, ખરેખર બહુ સરસ બને છે. અને આમાં જે મસાલો એડ થયા પછી જે શાક ખાવાની મજા આવે છે, તો તમે કોઈપણ રોટલી રોટલા વગર પણ આ શાક ખાઈ શકો છો. અને ગોટલીમાં જે મસાલો થાય છે એ ખાવાની તો ખરેખર ખૂબ જ મજા આવે છે. તો અહીં તડકો તૈયાર કરીશું, તો એના માટે મેં થોડું તેલ લીધું છે, જીરું એડ કર્યું છે અને લસણ અને મરચાં એડ કરે છે. આ ટાઈમે તમે ડુંગળી પણ એડ કરી કરી શકો છો, જેને પતલી પતલી લાંબી સ્લાઇસ કરી લેવાની, તો એ પણ બહુ સરસ લાગે છે. પણ મેં આજે ડુંગળી એડ નથી કરી, મેં આજે ફક્ત એકલી કેરીનું શાક બનાવ્યું છે. તો આ શાક ખરેખર બહુ જ સુંદર બને છે. તો બસ એકથી બે મિનિટ માટે આપણે ડુંગળીને, અરે સોરી, લસણ અને મરચાંને સાંતળીશું અને પછી થોડી હળદર એડ કરી અને આપણે જે કાપેલી કેરી હતી એ એડ કરી દઈશું. તો મેં અહીં લગભગ ત્રણથી ચાર કેરીનો ઉપયોગ કર્યો છે. તમે એકાદ કે બે કેરીનું શાક પણ બનાવી શકો છો. તો ઉપરથી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, એકદમ નોર્મલ રૂટીન મસાલાઓથી જ આ શાક બને છે, પણ ખરેખર ખૂબ જ સુપર ટેસ્ટી બને છે. મસાલા કેરી ખાતા હોય એ રીતે તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે, કેમ કે કેરીમાં બધા જ મસાલા એકદમ સરસ અબ્ઝોર્બ થશે, તો એકદમ સરસ એવું શાક આપણું ખાવાની ખૂબ મજા આવે છે. તો બસ આપણે હળવા હાથે શાકને સરસ હલાવીને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અને જો તમને રસો જો ગમતો હોય થોડો ઘણો, અને તો આપણે થોડું પાણી પણ એડ કરીશું. તો લગભગ હું અડધો કપ જેટલું પાણી એડ કરું છું. તો પાણી એટલે એડ કરું છું કે જે પણ મસાલો છે કેરીમાં એ એકદમ સરસ એક રસ થઈ જાય અને આપણને ખાવાની ખૂબ મજા આવે છે. અને ગોટલો ખાવાની તો ખરેખર ખૂબ જ મજા આવે છે. તો તમે પણ મારી રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હું લગભગ અડધો કપ જેટલું પાણી એડ કરું છું, તમે બે ત્રણ ચમચી પાણી પણ એડ કરી શકો છો. તો બસ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આ શાક બનતા લગભગ પાંચ જ મિનિટ થાય છે, વધારે વાર પણ નથી લાગતી. તો જોઈ શકો છો, થઈ ગયું આપણું એકદમ સરસ એવું સુપર ટેસ્ટી શાક. રસો જો અમને ઓછું જોઈતો હોય તો તમે ફૂલ ગેસ કરી અને રસાને બર્ન પણ કરી શકો છો, બાળી પણ શકો છો. તો બસ હવે આપણું શાક એકદમ સરસ રેડી છે. તો આ શાક તમે એમ જ પણ ખાઈ શકો છો, રોટલી ભાખરી સાથે કે બાજરીના રોટલા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. અમારા ઘરમાં લગભગ બાજરીના રોટલા સાથે જ ખવાય છે.
તો તમે પણ એકવાર મારી આ શાકની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા મિત્રોને, સગા સંબંધીઓમાં શેર પણ કરી દેજો એકવાર. તો છે ને, એકદમ સહેલું, એકદમ નોર્મલ રૂટીન મસાલાઓથી અને એકદમ ફટાફટ બની જાય એવી રેસીપી છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ, મને તો આ શાક બહુ જ ભાવે છે, તો હું તો ચાલી ખાવા. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.